નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. વડાપ્રધાન મુખ્યમંત્રીએ છસો ને એકવીસ બીએસએનએલ ટાવરનું વર્ચ્યુઅલ લોકાર્પણ કર્યું. બોટાદના બોડકી સહિત ગુજરાતના છસો ને એકવીસ ગામોને ફોરજી કનેક્ટિવિટી મળી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના છસો ને એકવીસ બીએસએનએલ ફોરજી ટાવરનું વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું છે. આ સાથે બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના બોડકી ગામ સહિત ભાવનગર જિલ્લાના બે ગામોમાં પણ ફોરજી સેવાઓ શરૂ થઈ છે. કનેક્ટિવ ભારત અભિયાન અંતર્ગત દેશભરમાં બીએસએનએલ ફોરજી ટાવરોનું લોકાર્પણ થઈ રહ્યું છે. ગુજરાતમાં અગાઉ સાતસો ને પચાસ ગામો નેટવર્કથી વંચિત હતા, જેમાંથી છસો ને એકવીસ ગામોમાં હવે ફોરજી સેવા ઉપલબ્ધ થશે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના બોડકી ગામમાં અગાઉ બીએસએનએલ નેટવર્ક ન હોવાથી ગ્રામજનોને સંચારમાં મુશ્કેલી પડતી હતી. આ સમસ્યાના નિરાકરણ માટે બોડકી ગામમાં બીએસએનએલ ટાવરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એક સ્થાનિક કાર્યક્રમ પણ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ભાવનગરના બીએસએનએલ જીએમ ચંદ્રશેખર શર્મા, ડીજીએમ ફારૂક રાઠોડ, ગઢડા નગરપાલિકાના પ્રમુખ હિતેશ પટેલ, નાયબ ટીડીઓ ગિરિરાજસિંહ ઝાલા, ચેતન ઝાલા, બોડકી ગામના સરપંચ, તલાટી મંત્રી સુરેશ ડવ, ભૂપેન્દ્ર પાટીલ, જનક ખાચર, ઇલિયાસ ગનિયાણી સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગર બીએસએનએલના એજીએમ ચોટાલિયાએ મીડિયાને આ અંગે માહિતી આપી હતી. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.